આપ જે ભયંકર વાયુ પ્રદૂષણના દ્રશ્ય જોઈ રહ્યા છો તે GirSomnath જિલ્લાના વેરાવળ નગરપાલિકાની કમ્પોઝ યાર્ડના છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીં શહેરભરનો લાખો ટન ઘનકચરો ઠાલવવામાં આવી રહ્યો છે, જ્યાં ઘનકચરાના પહાડો સર્જાયા છે અને આ ઘનકચરામાંથી ભયંકર પ્રદૂષણ ઉદ્ભવી રહ્યું છે. પાલિકાની compostyard આસપાસ અઢીસોથી વધુ ખેડૂત પરિવાર વસવાટ કરે છે, જેના આરોગ્ય તેમજ ખેતી પર સતત પ્રદૂષણનું જોખમ તોળાઈ રહ્યું છે. છેલ્લા થોડા સમયથી અહીં ઘનકચરાના નિકાલ માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પરંતુ ખેડૂતોનો આક્ષેપ છે કે અહીં ઠલવાતા જૈવિક કચરા તેમજ પ્લાસ્ટિકને સળગાવી નિકાલ કરવામાં આવતા ભયંકર ધુમાડો ઉત્પન્ન થઈ રહ્યો છે, તેમજ ઘનકચરાના ટ્રોમિલ મશીન દ્વારા થતા નિકાલથી dusting પણ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. ખેડૂતોનો આક્ષેપ છે કે આ પ્રદૂષણ મુદ્દે અવારનવાર પાલિકાના ચીફ ઓફિસર સહિત જવાબદાર તંત્રને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ યોગ્ય નિરાકરણ આવ્યું નથી. ઘનકચરાના નિકાલની કામગીરીમાં એજન્સી દ્વારા બેદરકારી રાખી બાયોવેસ્ટ સહિત પ્લાસ્ટિકનો કચરો સળગાવાતો હોવાથી ભયંકર ધુમાડો ઉડતો હોવાનો ખેડૂતો દ્વારા ગંભીર આક્ષેપ કરાયો છે.
આ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા બધીમાંથી કચરો કલેક્શન કરી અને અહીંયા લઈ આવે છે. એમાં જૈવિક કચરો પણ આવે છે. એ લોકો અહીંયા લઈ આવીને એ લોકો એમ કહે છે કે એની ઓટોમેટિક એની મેળાએ બધું હળગે છે. એ તો કોઈ એનો જે પ્રવૃત્તિ હોય, પણ અત્યારે એ હળગે છે એને લીધે અમારા આરોગ્ય આરોગ્ય સાથે બહુ હાનિ પહોંચે છે. અમારા બાળકો અહીંયા રહે છે, અઢીસો ત્રણસો જણાનો એટલામાં વસવાટ છે. ત્યાં સુધી આજુબાજુમાં બધીમાં ધુમાડો જાય છે. એટલે અમારે એવી આશા છે કે આ લોકો આ વહેલી તકે આનો કંઈ યોગ્ય નિકાલ કરે. વર્ષોથી અમે આ બધી લેખિત ને મૌખિક રજૂઆત આપીએ છીએ, આનો કંઈ નિર્ણય આવતો નથી.
નગરપાલિકાને પણ ઘણીવાર રજૂઆત કરી, લેખિત મૌખિક દસ આઠ દસ વર્ષથી રજૂઆતો કરીએ છીએ, એનું કંઈ નિવારણ લાવ્યા નથી. અમારી સરકાર પાસે એટલી જ માગણી છે કે આને અહીંયાથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરે ને આનું અહીંયા નાખવાનું કચરો નાખવાનું બંધ કરે, જેથી કરીને અહીંયા આ પ્રશ્નો છે એ અમારો સોલ્વ થઈ જાય. બાકી અમારી જે પણ નુકસાની થઈ છે એનું વળતર મળે અમને. બાકી અહીંયા હવે હમણાં એ લોકોએ પ્લાન્ટ બેહાડીને પ્રોસેસ કરે છે, એ પણ સાવ સેફ્ટી વગરનું કામ છે. આજુબાજુમાં વાડી વિસ્તાર આવેલો છે, તો એમાંય dusting ઉડે છે, પ્લાસ્ટિક ઉડે છે, પેલા વાહનની અવર જવરના લીધે આખી ધૂળ અમારા ખેતરોમાં આવે છે, જેના લીધે મક્ખી નારેળીમાં મધમાખી આવતી ને હોઈ જાય છે.